નમસ્કાર મિત્રો, કે આજે રામનવમીના પૂર્વે સૌ હિન્દુ ભાઈઓને ખાસ જણાવવાનું કે આપણે રામચંદ્ર ભગવાનની આજે રામનવમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદવાળા તળાજાની અંદર ખૂબ સરસ મજાનું આયોજન કરી રહ્યા છે અને શોભાયાત્રા કાઢી છે અને સરસ મજાના અંદર સ્વયંસેવકો સાથે જોડાઈ આવા સહભાગી બનતા હોય છે. અને જ્યાં ક્ષેત્રની અંદર હર કોઈને ઉત્સાહી લાગણી હોય છે અને જ્યાં રામચંદ્ર ભગવાનને તો ખૂબ આપણને ખબર છે કે જે ખૂબ વનવાસ કર્યો છે, એના વનવાસમાં પણ આપણે ખૂબ સફળ રહ્યા છીએ. અને જ્યાં રામચંદ્ર ભગવાનને સૌને દિલની અંદર એક ખૂબ ઉત્સાહ હોય છે કે અમારા ભગવાનનો, રામચંદ્ર ભગવાનનો જ્યારે આવો સરસ મજાનો તહેવાર આવતો રામનવમી, અને અમે હિન્દુ ભાઈની અંદર ખૂબ લાગણી હોય છે અને અલગ અલગ ક્ષેત્રમાં ખૂબ લોકોને પ્રગતિ કરતા હોય છે અને જે લોકો આવતા હોય છે ખૂબ માતમ હોય છે અને રામચંદ્ર ભગવાનની શોભાયાત્રામાં આવવાનો ખૂબ આનેરો ઉત્સવ થતો હોય તો હર કોઈ લોકો આવે છે. અને તમે જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે અને આજે તળાજા શહેરની અંદર ખૂબ મોટા પ્રમાણમાં શોભાયાત્રા નીકળી છે. તો આવા શોભાયાત્રાની અંદર અલગ અલગ વિભાગની અંદર જે જે લોકો સરસ મજાના કાર્યની અંદર જોડાવા નહીં નહીં અલગ અલગ ભાગની અંદર ચિત્રો અને નાના નાના બાળકોને ખુશી કરવા માટે ટ્રેક્ટર દ્વારા પણ શોભાયાત્રાની અંદર જોડાવાની નમ્ર અપીલ કરી છે. અને જે લોકો અંદર જોડાય છે એ ખૂબ ઉત્સાહી સાથે જોડાઈ રહ્યા છે. તમને અમે બતાવવા જઈ રહ્યા છીએ કે જ્યાં બાળકોની ખુશી લૂંટવા માટે ટ્રેક્ટરની અંદર અલગ અલગ પ્રકારના જે ચિત્રો મૂકીને પણ ભગવાનના રામ નામનો દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છે. અને જ્યાં તમે જોવો છો ભગવાન સરસ મજાના તૈયાર કર્યા છે બાળકોને દુર્ગવાહિની કે જ્યાં શક્તિ પણ ઘોડાની સવાર ઉપર ચિત્ર દર્શાવવા જઈ રહ્યા છે. તે સરસ મજાની તૈયાર થઈને જગદંબાઓને પણ આવા સ્વરૂપ દેખાડવામાં આવતા હોય છે. તો નાના બાળકોને પણ પ્રેરણા મળતી હોય છે. તો આવા લોકો ખૂબ સરસ મજાના કાર્ય કરતા હોય તો આપણે સૌ લોકોને જોડાવા નમ્ર અપીલ હોય છે. અને આપણા જે આવા અલગ મજાના કાર્યક્રમની અંદર જે કોઈ લોકો જોડાતા હોય તમે જોઈ શકો છો કે સરસ મજાની બાલિકા તૈયાર કરીને લોકોને દર્શાવવામાં આવતું હોય છે કે જે તમે જોઈ રહ્યા છો. તો સરસ મજાનું કાર્ય આવું આપણા ભગીરથ કાર્યની અંદર જોડાવા નમ્ર અપીલ હોય છે. તો આપ હિન્દુ ભાઈઓને આવા તહેવારો વર્ષોની અંદર એક જ વાર આવતો હોય છે અને જે આપણા તહેવારની અંદર જોડાવાનો ખૂબ લાગણી હોય છે. અને તમે જોઈ શકો છો કે બાળકોને જે ઉત્સાહિત અને આવતા જે સંસ્કૃતિ આપણી થોડી થોડી ઉજાગર કરવા માટે ખૂબ મહેનત કરતા હોય છે. અને બાળકો જે વિશ્વ પંદર વિશ્વ પ્રસિદ્ધ જે કરી રહ્યા છે આપણા લોકો, જે હિન્દુને એક જાગૃત અભિયાન ચાલી રહ્યું છે, તો જેસીબીની અંદર પણ બાળકો ખૂબ મનોરંજન કરવા માટે તૈયાર થઈ ગયા હોય છે. તો જે આ છે રામચંદ્ર ભગવાનના આવા અનેરા ઉત્સવની અંદર જે લોકો આવતા હોય છે તો ખૂબ મજા આવતી હોય છે. અને તમે જુઓ સરસ મજાના હંધાઈ કેવી રીતના ઊભા રહી ગયા છે. તો જેની અંદર રામચંદ્ર ભગવાનનું તિરંગો લહેરાઈ રહ્યા છે. તો ખુશી લૂંટવા માટે કંઈક કરવું પડતું હોય છે. તો આવા લોકો ખુશી માટે ખૂબ મહેનત કરતા હોય છે અને બીજા લોકોને જે નથી આવી શકતા એને પણ પ્રેરણા આપતા હોય છે કે આ જે ક્ષેત્રની અંદર જોડાવું ખૂબ અગત્ય હોય છે. અને ક્ષેત્રની અંદર જે વિશ્વ હિન્દુ પરિષદવાળા જે મહેનત કરે છે ખૂબ કરે છે.
ને આવા લોકોને આપણે સપોર્ટ કરવો જોઈએ કે ભાઈ, અમે તમારી સાથે છીએ ને આપ આગળ આવી પ્રગતિ કરો. અને આપણા ધર્મના આવા ઇતિહાસ ઉજાગર કરવા માટે સૌ લોકોને અપીલ હોય છે અને તમે જોડાઓ, અમે જોડે, અને આવા ધર્મના કાર્યમાં લડવા માટેને તૈયાર રહેવું જોઈએ. અને આપણો તહેવાર છે, આપણા તહેવારની અંદર આપણને ખુશી હોવી જોઈએ. ચંદ્ર ભગવાન, રામચંદ્ર ભગવાનના આવા આત્મો જે પરમાત્મા એવા આપણા રામ ભગવાનના જ્યાં ક્ષેત્રની અંદર જોડાવો અને આપ ખૂબ મહેનત કરો. અને જ્યાં ધર્મના કાર્યની અંદર ખૂબ રામચંદ્ર ભગવાન, રામ તો જે કોઈ પણ આપણે બોલતા હોય તો રામચંદ્ર ભગવાનનું તો નામ પહેલાં લેતા હોઈશ, તો સૌના દિલની અંદર વસતા હોય. જે આ કાર્ય કરી રહ્યા છે, જે આ હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદવાળા ખૂબ મહેનત કરે છે. જો ડીજેની સાથે ખૂબ તાલ અને બાળકો ખૂબ નાચી રહ્યા હોય છે. અને આવા ક્ષેત્રની અંદર આપણે આવવું ખૂબ જરૂરી હોય છે. ટ્રેક્ટર દ્વારા પણ ભગવાનનો શણગાર કરીને ખૂબ અલગ અલગ વિભાગની અંદર, અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ મનોરંજન કરવા માટે ખૂબ મહેનત કરતા હોય છે. અને તમે જોવો છો કે રામ ભગવાનની અંદર જે હનુમાનજીનું પાત્ર ખૂબ અગત્યનું હોય છે. બાળકો તમે જોઈ શકો છો કેવા સરસ મજાના નાચી રહ્યા છે. રામચંદ્ર ભગવાનની પણ મૂર્તિ છે. તો બીજા અંદર આવી રહ્યું છે, તો એની અંદર છે ગૌ માતા અને એક સરસ મજાનો ભરવાડ કે જ્યાં ગૌની ગૌ માતાની ને આ મંડળ આવ્યું છે. તો બજરંગદાસ બાપાનું બાળકો સરસ મજાની મઢી બનાવી છે. અને અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ લોકોનું મન ઉત્સવ કરવા માટે અલગ અલગ ચિત્ર મૂક્યા છે કે જે જે ક્ષેત્રની અંદર લોકોને ગમતું હોય એનું ક્ષેત્ર. ગાય નહીં કટેગી, દેખો તમે જે કેટલું સરસ મજાનું કાર્ય લખ્યું છે. અને એક ગોવાળ ગાય માતાના બે પોસ્ટિંગની સાથે ઊભા રહ્યો છે. સરસ મજાના ભરવાડ કપડાં પહેરીને સરસ મજાનું ચિત્ર દેખાઈ રહ્યો છે. તો આ વાંચો શું લખ્યું છે, તો વાંચો તો તમને ખબર પડશે કે આ શું ચિત્ર લખ્યું છે. તો આવા અલગ અલગ વિભાગની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર કામ કરવું ખૂબ ગમતું હોય છે અને લોકોને સહભાગી બનવું, આ ક્ષેત્રની અંદર લાભ લેવો. જો સરસ મજાનો ગોવાળ ઊભા છે એકદમ ટ્રેડિશનલ ડ્રેસની અંદર. તો આવા ક્ષેત્રની અંદર આવવું પણ ખૂબ સરસ છે. અને જો કાંઈક ઉત્સવ કરવો એ પણ તમારા મનની તાકાત હોય છે, તો ઉત્સવમાં જોડાવવું, ઉત્સવ કરવો. તમે જોવો છો કે બગીની અંદર પણ ભગવાનનું સ્થાન આપ્યું છે, રામચંદ્ર ભગવાનનું. સરસ મજાના આવા કાર્યની અંદર સૌ ભાગ લે એ સહભાગી બનતા હોય છે. તો આવા ક્ષેત્રની અંદર આપણા જ્યાં તહેવારો આવતા હોય છે, તહેવારોની અંદર સૌ ભાઈઓને નમ્ર અપીલ છે કે આપણો તહેવાર ઉજાગર કરવા નમ્ર અપીલ છે. જય શ્રી રામ.